ધાનેરા શહેર દેશભક્તિના રંગે રંગાયું, ભવ્ય તિરંગા યાત્રાથી ગુંજી ઉઠ્યું વંદે માતરમ. સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ ધાનેરા શહેર દેશભક્તિના રંગે રંગાઈ ગયું. શહેરના નાગરિકો, વિદ્યાર્થીઓ અને વિવિધ સંસ્થાઓ દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આખી યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને વંદે માતરમના ગગનભેદી નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તિરંગા યાત્રાનો પ્રારંભ શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ આ યાત્રાએ નાગરિકોમાં દેશભક્તિનો અનેરો ઉત્સાહ ભર્યો હતો. લાલા ચોકથી રાષ્ટ્રીય ધ્વજને સલામી આપી યાત્રાનો પ્રારંભ થયો. હાથમાં તિરંગા લઈ નાના બાળકોથી માંડી વડીલો સુધી સૌ કોઈ આ યાત્રામાં જોડાયા હતા. શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારીઓ, સામાજિક કાર્યકરો અને યુવા મંડળો મોટી સંખ્યામાં હાજરી આપી. સાંસ્કૃતિક કાર્યક્રમોને શ્રદ્ધાંજલિ. આ યાત્રામાં વાદ્યવૃંદની ધૂન અને આકર્ષક સાંસ્કૃતિક ઝાંખીઓએ ચાર ચાંદ લગાવ્યા હતા. યાત્રાનો મુખ્ય ઉદ્દેશ યુવા પેઢીમાં રાષ્ટ્રપ્રેમ, એકતા અને ભાઈચારાની ભાવના જગાડવાનો હતો, તેમજ દેશની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર વીર શહીદોને યાદ કરવાનો હતો. યાત્રાના સમાપન બાદ સ્વતંત્રતા સેનાનીઓના ચિત્ર પર પુષ્પાંજલિ અર્પણ કરી તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમનું સમાપન થયું. આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે ધાનેરા પોલીસ વિભાગ, નગરપાલિકા અને અન્ય સ્વયંસેવકો વિશેષ સહકાર આપ્યો. ધાનેરા શહેરે ખરા અર્થમાં દેશભક્તિના માહોલમાં ઝગમગી ઉઠ્યું હતું.